નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો
વિદાય પહેલા ચોમાસું ભૂક્કા કાઢશે. એટલે કે મિત્રો, રાજ્યમાં હાલ મેઘરાજ વિરામ લીધો છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસું વિદાય થયું હોય એવું નથી, કારણ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી રાજ્યમાં વરસાદની વધુ એક રાઉન્ડ શક્યતા દર્શાવી છે. તેમણે આગાહી કરતા કહ્યું છે કે સપ્ટેમ્બર છેલ્લા અઠવાડિયે વરસાદ પડી શકે છે, જ્યારે આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. અને તેમણે કહ્યું છે કે સપ્ટેમ્બર બીજા અઠવાડિયાના પાકિસ્તાને એન્ડ સાયક્લોન બન્યું છે, જ્યારે બંગાળની ખાડીમાં છેલ્લા અઠવાડિયામાં એક વરસાદની સિસ્ટમ બનશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ આઠસો પચાસ રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ ઉનસઠ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઉનસઠ હજાર આઠસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ સાતસો રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ તોતેર હજાર સો રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તોતેર હજાર આઠસો રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં એક હજારનો ઘટાડો થયો છે, સાથે ચાંદીનો નવો ભાવ સિત્યાસી હજાર પાંચસો રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પાક ધિરાણ લોન વ્યાજ આપવા માંગે ખેડૂત હિતમાં ત્રણ પોઈન્ટ ત્રણ લાખ રૂપિયા સુધીની ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકા વ્યાજ દરની લોન આપવામાં આવે છે. જ્યારે રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોને ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય છે અને આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષથી કેટલાક ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોને હાલત કકુડી બની ગઈ છે અને મોટા ભાગની રાષ્ટ્રીય યકૃતિ બેંકોમાં વારંવાર ખેડૂત દ્વારા આ અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે. આ અંગે તાત્કાલિક આવે છે રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, અઢારમો હપ્તાની તારીખ જાહેર, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આર્થિક સહાય આપવામાં આવે છે, જે બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે મિત્રો. એટલે કે દર મહિને વર્ષ ટોટલ છ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. જે મુજબ બે હજારનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે જેમને બે ખાતા હજુ પણ સુધી સત્તરમો હપ્તો જમા થયો નથી, જે તે પાછળ મુખ્ય કારણ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડ ચકાસણી. ત્યારે હવે દેશભરના લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજના આગામી એટલે કે અઢારમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે મીડિયા રિપોર્ટ માનવામાં આવે છે કે કેન્દ્ર સરકાર આ યોજના અંતર્ગત અઢારમો હપ્તો જલ્દી જ આપવામાં આવે છે, આવી શકે છે. બે હજાર અઢારમો હપ્તો ઓક્ટોબર નવેમ્બર શરૂઆત આવી શકે છે, પરંતુ સરકાર આ અંગે કોઈ ઓફિશિયલ સરકાર આપી નથી. જો તમે પણ ખેડૂત મિત્રો છો અને પણ તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારી પાસે આધાર કાર્ડ, ઓળખાણ, કૃષિ જમીન માલિક હોવા દસ્તાવેજ, બેંક પાસબુક, મોબાઈલ નંબર સહિતના ડોક્યુમેન્ટ હોવા જોઈએ. આ યોજના જોડાવા માટે તમે પીએમ કિસાન પોર્ટલ પર જઈ અરજી કરી શકો છો, પરંતુ તમારી પાસે ઉપર મુજબના ડોક્યુમેન્ટ ન હોય તો આ યોજનાઓ જોડાવા તમારી અરજી રદ કરી નાખવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું, એટલે કે ખેડૂતો જણાવ્યું છે કે ભાગ્યાત ખેતી સરકાર જાહેર કરેલી રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાના કારણે જે ભાગ્યાત ખેતી પાછળ ખર્ચા પણ વધુ થાય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાક તૈયાર થાય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય ફક્ત ખેતરની સફાઈ કરવાનો જ ખર્ચ થઈ જાય તેવી પરિસ્થિતિ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેતરોમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયાની સહાય, એટલે કે ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવે છે. પચાસથી પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિ અને ખેડૂતોને કુલ ખર્ચા પચાસ ટકા અથવા પચાસ હજારની સહાય, જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચ પંચોતેર ટકા અથવા પંચોતેર હજાર રૂપિયાની સહાય રૂપિયા આપવામાં આવે છે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાનું શરૂ થાય છે.